પાંડેસરા વિસ્તારના બાટલી બોય સર્કલ નજીક યુવકના હત્યાનો મામલો. પાંડેસરા પોલીસે આરોપી બ્રિજેશ ધનરેશ નિષાદની ધરપકડ કરી. સુરતના પાંડેસરા વિસ્તારમાં 2 દિવસ પહેલા લૂમ્સના કારીગરની થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ ભત્રીજાએ જ કરી હોવાનું સામે આવ્યું છે. સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ ભત્રીજાએ કાકા પર પથ્થર વડે મારીને હત્યા નિપજાવી હતી. હાલ પોલીસે હત્યા કરનાર ભત્રીજાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ 32 વર્ષીય દિનેશ નિષાદ મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. રોજગારી મેળવવા તે સુરત આવ્યો હતો. પરિવારમાં એક પુત્ર, પુત્રી અને પત્ની છે. યુપીથી સુરત આવી દિનેશ પાંડેસરામાં સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા લૂમ્સના કારખાનામાં કારીગર તરીકે કામ કરી વતનમાં રહેતા તેના પરિવારને આર્થિક મદદરૂપ થતો હતો. જો કે દિનેશ નિષાદના મોતથી પરિવારે આધારસ્તંભ ગુમાવ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ સુડા આવાસ ભેસ્તાન ખાતે એક ઈસમ લોહીલુહાણ હાલતમાં પડેલ, જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચેલ અને 108 બોલાવતા તેને મૃત જાહેર કરેલ, જેથી તેને સિવિલમાં ખસેડેલ. તેના બહેન રાની દેવી નાઓએ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ, જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની હકીકત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે. તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓએ જ તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કરેલ, જેને મારતા આ દિનેશનું મરણ થયેલ. અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલ હતો, પરંતુ તે દિવસે આવેશમાં આવી અને તેને ઈંટનો પથ્થર મારેલ, જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.